આપનું નામ?
મારું નામ ચાંદની ઠક્કર છે. હું આ ગ્રીન વેલી સ્કૂલમાં 4 વર્ષથી જોડાયેલી છું. હું અહીંયા એઝ અ વાઇસ પ્રિન્સિપલ તરીકે કામ કરી રહી છું. હવે અમે આજે ગ્રેન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી રાખી હતી. એનો ઉદ્દેશ્ય શું હતો અમારો? એ કે જ્યારે બાળક એક જન્મ લે છે ત્યારે મા બાપ તો મા બાપ બને જ છે, પણ મા બાપની સાથે એને બીજા બધા લોકોને બી નવી ઓળખાણ આપે છે. જેમ કે દાદા દાદા બને છે, દાદી બને છે, ફઈ બને છે. તો અમારે આ દિવસ ઉજવણીનો હેતુ એ હતો કે દાદા દાદી હવે આજકાલ ન્યુક્લિયર ફેમિલીમાં રહે છે. બધું એવું જરૂરી નથી કે દાદા દાદી ને વહુ દીકરા બધા સાથે રહે છે. દાદા દાદીની હૂંફ અને લાગણી બાળક માટે બહુ જ જરૂરી છે. જેમ મા બાપની લાગણી ને પ્રેમ જરૂરી છે, એમ દાદા દાદીનો સ્નેહ, વાત્સલ્ય બી ખૂબ જરૂરી હોય છે બાળકો માટે. તો અમે આવું કુકિંગ કોમ્પિટિશન એટલે રાખ્યું કે જો દાદા દાદી અગર બાળકો સાથે ના રહેતા હોય, ક્યાંક બીજે રહેતા હોય, તો એ બહાને એ લોકો સાથે આવે, એ લોકોની સ્કૂલ જોવે, તો બચ્ચાઓને બી પ્રોત્સાહન મળે કે ના, આજે મારા દાદા મારી સ્કૂલમાં આવ્યા હતા, કે ના, આજે મારી દાદી મારી સ્કૂલમાં આવી હતી, મારી સાથે ગેમ રમી, મારી સ્કૂલ જોઈ, મારા ટીચર્સને મળ્યા. તો એ જે બાળક અને જે દાદા દાદીનું જે બોન્ડિંગ છે, કે ટીચર્સને બી અમને બી જે બોન્ડિંગ થાય, એ આ બોન્ડિંગ વધારવા માટે, એકબીજાને ઓળખાણ કરવા માટે થઈને અમે આજે આ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન રાખ્યું હતું. પ્રાઇઝ, ગિફ્ટ એ કોઈકને મળે, કોઈકને ના મળે, એ હેતુ નહોતો, પણ આપણે એક પરિવાર ગ્રીન વેલીના દાદા દાદી કે મમ્મી પપ્પા એ બધા આપણે એકબીજા સાથે મળીએ, એકબીજાને ઓળખીએ, એ અમારો હેતુ હતો આજના કોમ્પિટિશન અને આજની ઉજવણી પાછળ. Thank you.
એક મેડમ, તમને હું પૂછું છું કે હમણાં હમણાં આપણે ગુજરાત સરકારે શિક્ષણ વિભાગે કંઈક એવી વાત જાહેર કરેલી છે કે બેગલેસ સેટરડે.
હા. હા.
તો એ બેગલેસ સેટરડેના અનુસંધાને આપણો આજનો કાર્યક્રમ કહી શકાય ખરો?
હા, કહી શકાય ખરો કે અમે છે ને એવું જ કરીએ કે સેટરડેના અમે લોકો છે ને, એકચ્યુઅલી કોઈ બી પ્રી સ્કૂલ જોશો ને, સેટરડેના છુટ્ટી જ હોય છે બાળકોને, પણ અમે ગ્રીન વેલીના ઇન્સ્ટિટ્યૂટ અમે સેટરડેના બોલાવીએ કે આવી બધી કંઈક એક્ટિવિટી કરીએ. હવે તમે જોશો કે બેગલેસ એક્ટિવિટી ડે થઈ, તો આ એક ટાઈપની એક્ટિવિટી થઈ કે જેમાં દાદા દાદી ઇન્વોલ્વ થયા. હવે એના એક અઠવાડિયા પછી અમે ફરી એક એક્ટિવિટી કરવાના છે, જેમાં વાલીઓ આવશે કે દાદા દાદી આવશે અને ડૉક્ટર્સને અમે લોકોએ બોલાવ્યા છે કે તમારે આજના જનરેશનમાં શું ખવડાવવું જોઈએ, કઈ રીતનું આહાર એ લોકોને આપવો જોઈએ, તો એનાથી એ લોકોનું ફિઝિકલ, મેન્ટલ, કારણ કે આજકાલ હવે ખાલી ફિઝિકલ ગ્રોથ જરૂરી નથી, મેન્ટલ ગ્રોથ બી બહુ જ બાળકોને જરૂરી થઈ ગયો છે. તો અમે એક અઠવાડિયા પછી પાછો એક સેશન રાખ્યો છે, જેમાં ડૉક્ટર્સ, ડાયટિશિયન, ન્યુટ્રિશન્સ આવવાના છે અને આપણને આના